હેલો ફ્રેન્ડ, તો મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ અલગ રીતે પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું ભીંડાના શાકની રેસીપી. બધા ખૂબ જ એન્જોય કરશે. તો આજે આપણે અલગ રીતે ભીંડાનું શાક બનાવીશું. જે શાક નથી ખાતા તે પણ આ ભીંડાનું શાક ખાવા લાગશે. તો ચાલો, નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવું એકદમ અલગ રીતે પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું ભીંડાનું શાક બનાવવાનું શરૂ કરી દઈએ. માં બસો ને પચાસ ગ્રામ જેટલો ભીંડો લીધેલો છે. તો તમે જુઓ, આ રીતનો એકદમ ફ્રેશ ભીંડો આપણો હોવો જોઈએ. તો ભીંડાને આપણે બંને સાઈડથી કટિંગ કરી લઈશું. તો આ રીતના બંને ભાગ આપણે રિમૂવ કરી લેવાના છે અને આ રીતના આપણે કટિંગ કરી લઈશું. જો એકવાર આ રીતે તમે ભીંડાનું શાક બનાવશો ને તો તમે ભરેલા શાકને પણ ભૂલી જશો, એવું સુપર ટેસ્ટી આ શાક આપણું બનીને તૈયાર થશે. તો આ રીતનું આપણે બધા જ ભીંડાનું કટિંગ કરી લેવાનું છે. તો ઘણીવાર બનતું હશે કે ભીંડાનું શાક ચીકણું થાય છે, તો આપણે આજે ટમેટું કે લીંબુ કોઈ પણ જાતનો ઉપયોગ નહીં કરીએ તો પણ આપણું શાક બિલકુલ ચીકણું નહીં બને. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો, તો જ ખ્યાલ આવશે કે આ ભીંડાનું શાક પંજાબી શાકને ટક્કર મારે તેવું કેવી રીતે બને છે. તો આ રીતનું મેં અહીંયા ભીંડાનું કટિંગ કરી લીધું છે. તો ફટાફટ આ ભીંડાનું કટિંગ થઈને તૈયાર થઈ જશે. જો આ રીતનું જ આપણે ભીંડાનું કટિંગ કરવાનું છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. તો મેં અહીંયા એક કઢાઈમાં ચાર મોટી ચમચી જેટલું તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે. ભીંડાના શાકમાં થોડુંક વધારે તેલ હોય તો શાક ખૂબ સરસ એવું બનીને તૈયાર થાય છે. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી સરસ રીતે ચટકવા લાગે ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તો રાઈ આપણી સરસ રીતે ચટકવા લાગી છે. ત્યારબાદ તેમાં આપણે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને એક ચમચી જેટલી મેં દરદરી લસણની પેસ્ટ લીધેલી છે તે પણ આપણે એડ કરીશું. જો લસણની પેસ્ટ થોડીક દરદરી હશે ને તો ખાવાની ખૂબ મજા આવશે. હવે સરસ રીતે લસણનું કાચાપણું નીકળી જાય ને ત્યાં સુધી આપણે સાતળી લઈશું. કોઈ પણ જાતનો મસાલો આપણે અત્યારે એડ નથી કરવાનો, આગળ જતાં આપણે બધા જ મસાલા એડ કરીશું. તો લસણમાંથી લસણ આપણું સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. ત્યારબાદ આપણે જે ભીંડાનું કટિંગ કર્યું છે ને તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જે લોકો ભીંડાનું શાક નથી ખાતા ને એ લોકો પણ ભીંડાનું શાક ખાવા લાગશે. ચાર રોટલીની જગ્યાએ ઇઝીલી પાંચ રોટલી જતી રહેશે, એવું સુપર ટેસ્ટી આ ભીંડાનું શાક બનીને તૈયાર થાય છે.
તો ભીંડો આપણો સરસ રીતે કૂક થઈ જાય એના માટે આપણે સૌથી પહેલાં તો નિમક એડ કરીશું. નિમક એડ કરવાથી શાક આપણું ફટાફટ ચડી જાય છે. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો શાક આપણું ફટાફટ બની જાય તેના માટે આપણે ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે રહેવા દેશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મેં અહીંયા એક કપ જેટલું દહીં લીધેલું છે, તેમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તમે તમારી તીખાસ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું મેં અડધી ચમચી જેટલો મેં કિચન કિંગ મસાલો લીધેલો છે, તેનો ફ્લેવર ખૂબ સરસ એવું આવે છે. અને ત્યારબાદ આપણે બાળકોને ફેવરેટ મેગી મસાલો, તો મેં અહીંયા અડધી ચમચી જેટલો મેગી મસાલો લીધેલો છે. અને બધી જ સામગ્રીને સરસ રીતે આપણે દહીંમાં મિક્સ કરી લઈશું. જો આ રીતનો મસાલો એડ કરશો ને તો હંડ્રેડ પર્સન્ટ ભીંડાનું શાક આંગળા ચાટતા રહી જશે ને તેવું બનશે. અને તમે જો કોઈને પણ ચખાડશો ને તો બીજી વાર એ તમારી પાસે રેસીપી શીખવા આવશે, એવું સુપર ટેસ્ટી આ શાક આપણું બનીને તૈયાર થાય છે. તો સરસ રીતે આ ગ્રેવીને આપણે હલાવી લઈશું. તો કોઈ પણ જાતની ઝંઝટ નથી ને, નથી ડુંગળી કટિંગ કરવાની, નથી આપણે ટમેટું કટિંગ કરવાનું, તો પણ શાક આપણું ખૂબ સરસ એવું બનીને તૈયાર થશે. તો આ રીતની એકદમ સુપર ટેસ્ટી દહીંનું ગ્રેવી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને હવે આપણે સાઈડ પર રાખી દઈશું. તો ત્રણથી ચાર જ મિનિટમાં જોવા જઈએ ને તો એકદમ સરસ એવો ભીંડો આપણો કૂક થઈ ગયો છે. તો આ રીતના હું તમને કટિંગ કરીને બતાવી, તમે જુઓ એકદમ સરસ ભીંડો આપણો સરસ કૂક થઈ ગયો છે. તો આ સમયે આપણે જે દહીંની ગ્રેવી બનાવી છે ને એ દહીંની ગ્રેવી એડ કરીશું અને સરસ રીતે આપણે ભીંડાના શાકમાં મિક્સ કરી લઈશું. હવે એકથી બે મિનિટ માટે હજી આપણે સરસ રીતે આપણી ગ્રેવી ભીંડામાં સરસ એવી ચડી છે ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો ધીમે ધીમે તમે જોઈ શકો છો કે દહીં અને ભીંડો આપણો એક થવા લાગ્યો છે.
તો હંમેશા મારા ઘરમાં તો આ જ રીતનું શાક બને છે. તમારા ઘરમાં તમે ભીંડાનું શાક કેવી રીતે બનાવો છો એ મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો અને તમે મારો વિડીયો ક્યાં શહેરથી જોવો છો એ પણ મને બતાવજો, જેથી હું તમને લોકોને સ્પેશિયલી thanks કહી શકું. તો એકદમ સરસ રીતે ભીંડાના શાકમાં દહીં આપણું દહીંવાળી ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે. ત્યારબાદ આપણે બે ચમચી જેટલું મેં અહીંયા ચવાણું લીધેલું છે, તો આપણે બે મોટી ચમચી જેટલું ચવાણું એડ કરીશું, જેથી ભરેલા ભીંડાનો ટેસ્ટ આવે અને પંજાબી શાકનો પણ ટેસ્ટ આવે. એ જ રીતના આપણે આજે શાક બનાવ્યું છે. તો તમને આજની મારી શાકની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા, સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો બિલકુલ ભરવાની ઝંઝટ વગર અને કોઈ પણ જાતના વેજીટેબલનું કટિંગ કર્યા વગર આજે આપણે એકદમ નવી રીતે ભીંડાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો એક મિનિટ માટે ભીંડાના શાકને આ જ રીતના રહેવા દેશું, જેથી વધારાનું તેલ હશે ને એ સરસ રીતે ઉપર આવી જશે. તો ભીંડાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે લીલા ધાણાને સ્પ્રિંકલ કરી લઈશું. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવું, પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું ભીંડાનું શાક આપણું તૈયાર છે. તો તમને આજની મારી ભીંડાની શાકની રેસીપી ગમે ને તો તમારા ફેમિલી મેમ્બરમાં ચોક્કસ શેર કરજો, જેથી બધા જ આ જ રીતનું એકદમ ટેસ્ટી શાક બનાવીને એન્જોય કરી શકે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.